નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આપણને કોઈક ને કોઈક વાર તો ખાલી ચડતી જ હોય છે. હાથમાં ખાલી ચડે છે, પગમાં ખાલી ચડે છે. તો શું આ ખાલી ચડવી એ સામાન્ય વાત છે કે કોઈ સમસ્યા કહી શકાય? અને સમસ્યા છે તો ઉપાયો કયા છે, તે તમામ વાતો આજે આપણા વિડીયો દરમિયાન કરીએ. આપણે લાંબો સમય સુધી કોઈ એક સ્થિતિમાં બેઠા હોઈએ તો સ્વાભાવિક છે, પગની નસ દબાતી હોય, લોહીનું પરિભ્રમણ ઓછું થઈ ગયું હોય તો આપણને ખાલી ચડે છે. આ સહજ વાત છે. તેવી જ રીતે આપણે સુવાફેર થઈ ગયો હોય, આપણો હાથ છે એ માથા નીચે લાંબો સમય સુધી આવી ગયો હોય તો પણ ખાલી ચડે છે. આમાં કોઈ નુકસાની નથી, પરંતુ આ વસ્તુ તમને વારે વારે થાય છે તો સમસ્યા કહી શકાય. આપણને બોડી ઘણા સંકેતો અવારનવાર કોઈક ને કોઈક રીતે આપે જ છે. જો આ સંકેત આપણે ઓળખી લઈએ તો આપણે ઘણા રોગોથી બચી શકીએ છીએ. તો આજે હું તમને ખાલી ચડવાના કારણો પણ કહેતી જઈશ અને તેની સામે એના ઉપાયો પણ જણાવતી જઈશ. તો આપણે ખાલી ચડવાના કારણોની વિશે વાત કરીએ તો પહેલું છે કેટલાક પોષક તત્વોની શરીરમાં કમી, જેમ કે વિટામિન B12. અત્યારે તો આપણને ઘણા બધાને ખબર હશે કે વિટામિન B12ની ભારતમાં પણ બહુ જ ઉણપ સર્જાય છે. તો વિટામિન B12ની જેના શરીરમાં ઉણપ હશે એને પણ વારંવાર ખાલી ચડતી હશે. તો તે લોકોએ B12 માટે શું કરવાનું? એક તો આથાવાળી વસ્તુ ખાવાનું. તમે અત્યારે ઉનાળો છે એટલે આથાવાળી વસ્તુ વધારે પડતા સવારે ખાજો, કારણ કે જો રાત્રે ખાશો તો પિત્તવાયુ વધશે. તેવી જ રીતે દૂધ છે, દૂધની બનાવટો છે, પનીર છે, તમે ગાયનું પનીર છે ઘરે બનાવેલું તે લઈ શકો. તો તમે વિટામિન B12ની પણ કમી દૂર થશે અને ખાલી ચડવાની સમસ્યામાંથી પણ બહાર આવી. બીજું છે લો બ્લડ પ્રેશર. તો જેને પણ પોતાનું પ્રેશર છે લો રહેતું હશે તેને પણ ખાલી ચડતી હશે. તો તે લોકોએ લીંબુ મીઠુંવાળું શરબત છે તેમાં બની શકે તો ખડી સાકર નાખી અને તે શરબત પીવાનું અને ધ્યાન રાખવાનું કે પોતાનું બ્લડ પ્રેશર છે કંટ્રોલમાં રહે. ત્રીજું છે હિમોગ્લોબિન. હિમોગ્લોબિનની શરીરમાં જેને ઉણપ હશે તેને ખાલી ચડવાની સમસ્યા વધારે રહેતી હશે. તો હિમોગ્લોબિન માટે તો આપણને ખબર જ છે, લીલા શાકભાજી છે, પાલક, ગાજર, બીટ છે, તમે આયર્ન લઈ શકો, ખજૂર છે, ગોળ છે. તો આ બધી વસ્તુ છે. તમે સિમ્પલ કંઈ જ ન વધારે તમે જંક ફૂડ કે એવું બહારનું ન ખાઓ, પેકેટ્સ ન ખાઓ, પણ તમે લીલા શાકભાજી છે, ફળ છે, નિયમિત જમો, પ્રોટીન લ્યો, તો આ બધી સમસ્યામાંથી તમે ઓટોમેટિક બહાર આવી શકશો. તો તમારું હિમોગ્લોબિન પણ કંટ્રોલમાં આવશે અને ખાલી પણ વારે વારે ચડી જતી હશે, નહીં ચડે. બીજું છે કેલ્શિયમ. તો તમને કેલ્શિયમની ઉણપ હશે તો તમે રાગી છે, તમે દૂધની બનાવટ લ્યો, તમે સંતરાનો જ્યુસ પીવો, આવી બધી વસ્તુઓ તમે ઉપાય કરતા જશો અને ખાલી ચડવાની સમસ્યામાંથી પણ બહાર આવતા જશો. ઉનાળો છે, ડિહાઇડ્રેશનની સમસ્યા વધારે થશે. ઉનાળામાં ખાસ કરીને તમે જોજો સ્નાયુઓ વધારે જકડાતા હશે, સ્નાયુ દુખતા હશે. અમુક વાર તેમ થાય કે આ ભાગ જાણે સૂન પડી ગયો છે, ખોટો પડી ગયો છે. એનું કારણ છે કે આપણા શરીરમાં જેટલી પાણીની જરૂર છે એટલું આપણા શરીરને આપણે દેતા જ નથી. માટે ખાસ કરીને યાદ રાખવાનું, પાણી પીતા રહેવાનું. એટલે શું થશે, શરીરમાં પાણી પણ જશે અને યુરિન વાટે છે, લેટ્રિન વાટે તમે તમારો કચરો છે પણ બહાર કાઢતા જશો, તમારી કિડની છે ક્લિયર થતી જશે. તો પણ તમને એક સમસ્યામાંથી પાર પડવા તમે ઘણી બધી ઓટોમેટિક સમસ્યામાંથી બચી શકશો. બીજું છે, તમારી ગરદન પાછળ આવેલા 7 મણકા જે સર્વાઇકલના હોય છે, તેમાં 2 મણકા પછી ગાદી, એવી રીતે આપણા શરીરમાં આવેલું હોય છે. તો એ ગાદી ક્યાંક ખસતી હોય અથવા એની નસ દબાતી હોય તો પણ તમને હાથમાં વારે વારે ખાલી ચડી શકે છે. સ્પાઇનલ કોર્ડમાં ક્યાંક ગાદી ખસતી હોય, નસ દબાતી હોય તો પણ પગમાં ખાલી ચડી શકે છે. તો તમને કારણો ખબર છે તો તમારે ઉપાય શોધવાની કોશિશ કરવાની. તમે વારે વારે શરીરને ચેક કરાવતા રહ્યો, રિપોર્ટ્સ લેતા રહ્યો કે કયા પોષક તત્વની શરીરમાં કમી છે, તો તમે એ લાઈન ઓફ ટ્રીટમેન્ટ છે શરૂ કરી શકો. આ બધા કારણોની સાથે મુખ્ય કારણ છે બ્લડ સર્ક્યુલેશન. જેટલું શારીરિક શ્રમ શરીરને આપશો, જેટલું શરીર તમે હરતું ફરતું રાખશો, એટલું તમારું બ્લડ સર્ક્યુલેશન છે પ્રોપર રહેશે. આપણા જે તે ભાગને ઓક્સિજન નથી મળતું એટલે એ ભાગ ખોટો થઈ જાય છે. હવે તમને ખોટો ક્યારે પડે અથવા તો ઓક્સિજન ક્યારે ન મળે? કારણ કે તમે એને ગતિ નથી આપતા. જ્યાં ગતિ છે ત્યાં શક્તિ છે. માટે હંમેશા હું કહેતી આવી છું કે શરીર માટે 10 મિનિટથી શરૂઆત કરી 30 મિનિટ, 40 મિનિટ આપો. શરીરને થકાવશો એટલે ઓટોમેટિક છે તમારામાં જે જે સમસ્યા હશે. હવે તમે યોગ કરી શકો છો, પ્રાણાયામ. પ્રાણાયામ આપણને કોરોના સમયથી વધારે ખ્યાલ છે કે ઓક્સિજન પૂરું પાડે છે. તો તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરી શકો છો, એનાથી શરીરને ઓક્સિજન મળશે અને શરીરનો કચરો પણ બહાર કાઢશે. એક મેં નસ પર નસ ચડવી મારો એક અગાઉ વિડીયો છે, મેં આમાં લિંક પણ હું મૂકીશ. એમાં મેં છેલ્લે બે ઉપાયો બતાવ્યા હતા કે શરીરના બ્લડ સર્ક્યુલેશન વધારવા માટે કયું કરી શકાય વસ્તુ, તો એ પણ તમે જોઈ શકો છો. તો આ બધા પોષક તત્વની તમારા શરીરમાં જો કમી હોય અથવા તો તમે શારીરિક વ્યાયામ નથી કરતા તો પણ તમારા શરીરમાં ખાલી ચડી શકે છે. ખાલી ચડવી એ સામાન્ય વાત છે, એ તો થાય, થોડી મુવમેન્ટ આપશું તો થઈ જશે એમ નહીં, પરંતુ તમારે થોડોક આગળ પ્રયત્ન કરવા જોઈએ. હું એક બે ઘરગથ્થુ ઉપચાર કહી દઉં કે જેને આવી સમસ્યા વધારે થતી હોય ને તે લોકોએ તલનું તેલ અથવા રાઈનું તેલ હુંફાળું ગરમ કરી તેમાં કપૂર, જો તમને સ્મેલથી એલર્જી ન હોય તો તમે થોડું કપૂર નાખી તેમાં ઓગાળી અને હળવા હાથે હાથ અને પગમાં છે તમે માલિશ કરી શકો છો. બીજી વસ્તુ છે, નવશેકા પાણીમાં તમે પગ બોળીને રાખશો તો તમને પગમાં જે ખાલી ચડે છે એની સમસ્યામાંથી તમે બહાર આવી શકશો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ પડ્યો હશે. ફરી મળીશું નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.